તને. બૂમ પાડો આમ આવે. એ ઓ ભૈયા, એ સાઈડ થોડા.
હા, એ વચ્ચે વચ્ચે.
એ આડો નાડો જાય.
હા, આવ્યો ને હસન છોકરો.
હાલો.
હેલો, પછી ઓલી રિસર્ચ પડશે ને તો 2:30 વાગ્યા સુધી આવશે નહીં. હવે પાછો આવો ને, ઉતારો.
હા.
એને શું લેવાનું આવું છે?
એ ના આવે, એમાં ઘરમાં થઈને આવે.
ના ના ના, હું હારી કાઢો ને.
પાલિકામાં આમાં મંગલમૂર્તિ સોસાયટીમાં જે ગટરનું પાણી ભરાણું છે એના નિકાલ માટે 20થી 25 જણા રજૂઆત કરવા માટે આવ્યા છીએ. પણ અત્યારે હાલમાં કચેરીમાં કોઈ પણ અધિકારી કે પદાધિકારી કે ચીફ ઓફિસર હાજરમાં મળેલ નથી. તો આ બાબતે અમે લેખિતમાં અરજી આપેલ છે, રજૂઆત કરેલ છે. તો આ બાબતે તાત્કાલિક નિર્ણય થાય. જો તાત્કાલિક કાલ સુધીમાં નિર્ણય કરવામાં નહીં આવે તો સોસાયટીના રહીશો આ કચેરીના કમ્પાઉન્ડમાં આમરણાંત ઉપવાસ પર બેસવાની પણ અમે રજૂઆત કરેલ છે.
બોલો.
હાલો, સ્વચ્છતા, ભારત સરકારશ્રીના સ્વચ્છતા અભિયાન નીચે કચેરીમાં એક માસથી કચરો ઉઠાવવા માટેની કોઈ પણ પ્રકારની ગાડી આવતી નથી. આ અંગે વારંવાર મૌખિકમાં રજૂઆત કરેલ છે, તેમજ આજ રોજ લિખિતમાં પણ આપેલ છે. તો કચરો ઉપાડવા માટે દર ત્રીજા દાડે, ચોથા દાડે સોસાયટીની અંદર કચરો ઉપાડવા માટેની ગાડી આવે એવી અમારી નમ્ર વિનંતી છે. અને અંદરની સાઈડમાં, આ ઉપરાંત અંદરની સાઈડે જે ચેમ્બરો આવેલ છે એ ચેમ્બરો અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારના સાફ કરેલ નથી અને ગટરોનું પાણી ભરાય છે. લોકોના સ્વાસ્થ્ય સાથે નગરપાલિકા ચેડા કરી રહી છે. કોઈ પણ પ્રકારનું આ લોકો જો સોસાયટીની રહીશોમાં બીમારી આવશે તો એની સગળી જવાબદારી નગરપાલિકા કચેરીની રહેશે.
લોકો બીમાર પડે છે. કોઈને ડેન્ગ્યુ છે, કોઈ બીમાર પડ્યા છે.
કચેરીની બેકાળજીના કારણે સોસાયટીના રહીશો વારંવાર બીમાર પડે છે.
ઉપર અમે ગયા હતા,
લોકોને વારંવાર મધ્યમ કક્ષાના લોકો રહેતા હોવાથી આ લોકોને દવાનો ખર્ચો પોસાય તેમ નથી. આ લોકોને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારના પગલાં લેતા નથી.
ઓકે.